સમગ્ર હાલાર પંથકમાં ખાખી વર્દી પહેરેલા એક એક અમલદારોનું માથું શરમથી ઝૂકી જાય તેવા સમાચાર હાઈકોર્ટમાંથી સામે આવી રહ્યા છે. જામનગરની ડીએસપી ઓફિસ શું પોસ્ટ ઓફિસ બની ગઈ છે કે જ્યાં કોઈ પણ અરજી આવે એટલે જે તે પોલીસ સ્ટેશનના પીઆઈને મોકલી દેવાની? આમ જામનગર પોલીસની કામગીરી પર હાઈકોર્ટ ખૂબ નારાજગી વ્યક્ત કરી રહી છે. જે વાત અમે લખી રહ્યા છીએ, અમે બોલી રહ્યા છીએ, એ જ વાત પણ હાઈકોર્ટમાંથી સામે આવી રહી છે. તેમજ જામનગરના ડીએસપીને હાઈકોર્ટનું તેડું પણ આવ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીએ વિગતવાર. નમસ્કાર, હું Sanjay Ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. જામનગરની ડીએસપી ઓફિસ શું પોસ્ટ ઓફિસ બની ગઈ છે? આવું જ્યારે કોર્ટે કહ્યું ત્યારે મારા વિચારમાં બંને આવ્યા, પોસ્ટ ઓફિસ અને ડીએસપી ઓફિસ. જ્યારે મેં પોસ્ટ ઓફિસ તરફ નજર કરી ત્યારે મેં જોયું કે ત્યાં શું થઈ રહ્યું છે. ત્યાં ટપાલો ઘણી બધી આવે છે અને ટપાલી જે તે ટપાલ જે તે વિસ્તારની હોય ત્યાં મોકલી આપે છે. સામે ડીએસપી ઓફિસ તરફ નજર કરી ત્યારે મને દિવાળીબેન જેવા ઘણા બધા પીડિતો યાદ આવ્યા. દિવાળીબેને મને ડીએસપી ઓફિસ પર આપેલ પોતાની અરજીઓની ઝેરોક્સ આપી હતી કે મારા દીકરાને Relince કંપનીના અધિકારીઓ દ્વારા માર મારવામાં આવ્યો છે, મારો દીકરો મૃત્યુ પામ્યો છે. આવું લખાણ એમણે ડીએસપી ઓફિસને આપેલું હતું. પણ એ અરજી પોસ્ટ ઓફિસની માફક જ ત્યાંથી ફરી જે તે પોલીસ ચોકી કામ નથી કરી રહી ત્યાં જ મોકલી દેવામાં આવી હશે. આવું જ બને છે. જામનગરમાં ઘણા કિસ્સામાં એવું જોવા મળે છે કે ડીએસપી ઓફિસ પર અરજી કરવામાં આવે તે જ અરજી ડીએસપી ઓફિસથી પીઆઈને મોકલી દેવામાં આવતી હોય. તેવો જ મામલો હાઈકોર્ટમાંથી સામે આવ્યો કે હાઈકોર્ટે એવું કહ્યું કે jamnagar DSP ઓફિસ શું પોસ્ટ ઓફિસ બની ગઈ છે કે જ્યાં કોઈ અરજી આવે તેમને જે તે પોલીસ સ્ટેશનના પીઆઈને મોકલી દેવાની. મામલો એવો છે કે જામનગરના કાલાવડમાં જેટકો કંપની દ્વારા ખેતરમાં વીજપોલ નાખવા મુદ્દે ખેડૂત પરિવારના સભ્યો અને સગીર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સરકારી કામમાં રૂકાવટ બદલ તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં પોલીસે સગીર તેમજ અન્ય એક પરિવારના સભ્યને ઉઠાવીને માર માર્યો હતો અને પોલીસે દાદાગીરી દેખાડી હતી. આ સુનાવણીમાં કોર્ટે જામનગર પોલીસને ઉધડો લીધો હતો અને જામનગર પોલીસને બે આબરૂ કરી નાખી હતી. તેમજ કોર્ટના ઓર્ડરની નકલ રાજ્ય પોલીસ વડાને પણ મોકલી આપી હતી. તેમજ જામનગર ડીએસપીને કોર્ટમાં ઉપસ્થિત થવા માટે પણ આદેશ આપ્યો હતો. કોર્ટે પબ્લિક પ્રોસિક્યુટરને કહ્યું હતું કે તમે અરજદારને પોલીસ દ્વારા જે માર મારવામાં આવ્યો છે તેના ફોટા જોયા છે, અરજદારે જ્યાં સારવાર લીધી છે તેના મેડિકલ રિપોર્ટ જોયા છે, શું ડીએસપી ઓફિસ એ પોસ્ટ ઓફિસ છે કે જ્યાં કોઈ પણ અરજી આવે એટલે જે તે પોલીસ સ્ટેશનના પીઆઈને મોકલી દેવાની? ડીએસપીએ મેટરમાં જોયું કે તેમાં શું હતું? સગીરને જે ભાગે માર મારવામાં આવ્યો છે તે ચોક્કસ ભાગે પોલીસ જ માર મારી શકે, બીજા કોઈની તાકાત નથી. કોર્ટે કહ્યું કે બ્રિટિશ સમયમાં કહેવાતું હતું કે દેશમાં ત્રણ દાદા છે, ગણપતિ દાદા, હનુમાન દાદા અને પોલીસ દાદા. પરંતુ હવે દેશ આઝાદ થયો છે, દેશમાં કાયદાનું શાસન પ્રવર્તે છે. આવી રીતે કોર્ટનું સ્પષ્ટ માનવું હતું કે પોલીસ અમલદારોના અતિક્રમણ પર એસપી ચૂપ રહ્યા હતા અને પૂરતું ધ્યાન આપવામાં આવ્યું ન હતું. આ બાબતથી કોર્ટે jamnagar DSP ઓફિસને પોસ્ટ ઓફિસ કહી દીધી હતી. ત્યારે આ સમાચારથી સમગ્ર હાલાર પંથકની પોલીસની કાર્યવાહી પર પોલીસ પોતે જ નીચું જોવા જેવું કર્યું છે. આવી જ રીતે gujarat હાઈકોર્ટે અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જાહેર નિવેદનની નોંધ લીધી હતી. કમિશનરે શહેરમાં બે પાંચ ટકા ક્રાઇમ રેટ વધે કે ઘટે તો કોઈ ફરક પડતો નથી તેમ જણાવ્યું હતું. કોર્ટે કહ્યું હતું કે જવાબદાર પોલીસ અધિકારીઓએ આવા નિવેદન ન આપવા જોઈએ. જે સંદર્ભે એડવોકેટ જનરલે કહ્યું હતું, આ બાબતને ગંભીરતાથી લેવાશે. કોર્ટે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ કમિશનર શહેર પોલીસના સૌથી ઉચ્ચ હોદ્દેદાર છે. દરેક ન્યૂઝપેપરમાં તેમનું નિવેદન છપાયું છે. તેમના માથે શહેરના કાયદો અને વ્યવસ્થાના પાલનની મોટી જવાબદારીઓ છે. આવા નીચલા સ્તરના નિવેદનથી લોકોમાં નકારાત્મક સંદેશ જાય છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ વેસ્ટ રિવરફ્રન્ટ ઉપર એક આત્મહત્યાના સંદર્ભમાં શહેર પોલીસ કમિશનરે અમદાવાદ શહેરમાં વધી રહેલી ગુનાખોરી સંદર્ભે મીડિયાએ પૂછેલા એક સંવાદના સંદર્ભમાં ઉપરોક્ત નિવેદન આપ્યું હતું. પાટણના એસપી રવિન્દ્ર પટેલ સામે તપાસના આદેશ હાઈકોર્ટે કર્યા છે. અમદાવાદના વેપારીનું અપહરણ કરીને ધમકી આપવાના કેસમાં હાઈકોર્ટે સરકારને ડહાપણ વાપરી શાનમાં આઈપીએસ સામે પગલાં લેવાનું કહેતા તેર જૂને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આ ઘટના અંગે તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપી હતી. તપાસ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ કરી રહ્યા છે. કોર્ટે કહ્યું હતું કે આઈપીએસને તપાસમાં કોમન મેન તરીકે ટ્રીટ કરવા જોઈએ અને જે પોલીસ ઓફિસર આ કેસને લઈને કોર્ટમાં હાજર છે તેમને ફિલ્ડ ઉપર કામ કરવું જોઈએ. અગાઉ આ કેસમાં હાથ ધરાયેલી સુનાવણીમાં હાઈકોર્ટે જણાવ્યું હતું કે જેવી રીતે બેંક તેમના કર્મચારીઓને ઓછા વ્યાજે લોન આપતી હોય છે અને સેવિંગ ઉપર વધારે વ્યાજ આપતી હોય છે, તેવી જ રીતે તમે પોલીસમાં હોવ અને ગુનો કરો તો એફઆઈઆર ન થાય, તપાસ ન થાય તેવી સુવિધા આપવામાં આવે છે. કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી એવું સમજે છે કે તેમની સામે કોઈ પગલાં લઈ શકે તેમ નથી. તેઓ લોકોને ધમકી આપે છે, લાંચ પણ માંગે છે. હાઈકોર્ટે સરકારને સૂચના આપી છે કે તેઓ ગૃહ વિભાગના સચિવ અને ડીઆઈજી પાસે રિપોર્ટ માંગો કે પોલીસ સામે કેવી રીતે કાર્યવાહી કરાઈ છે.
કોર્ટે ટકોર કરી હતી કે યુનિફોર્મ પહેર્યો હોય તો ક્રિમિનલ કાર્યો ન કરાય, યુનિફોર્મની કદર કરવી જોઈએ. કોર્ટે ઝાટકણી કાઢી હતી કે અમદાવાદ પોલીસ કમિશનર પણ આ ઘટના અંગે આંખ આડા કાન કર્યા છે. શું એસપી અને કમિશનર બેચમેટ હતા? સામાન્ય માણસોની અરજી પોલીસ લેતી નથી કે પછી કચરાપેટીમાં જતી રહે છે. ડીજીપી, પોલીસ કમિશનર અને ડીસીપીએ આ ઘટના અંગે રજૂઆત કરાઈ હતી. શું આ પોલીસની મેન્ટાલિટી છે કે તેણે પોલીસની સામેની ફરિયાદ નહીં લેવાની? ચૂંટણી પતી ગયા પછી પણ શું પોલીસ હજી વ્યસ્ત છે? કોર્ટે જણાવ્યું હતું કે આજે જેની સામે આક્ષેપો થયા છે તે એસપી છે, આવતીકાલે કમિશનર બનશે. આ અરજી પાછી લેવડાવવા તે પ્રયત્નો પણ કરશે. આ ઘટનામાં એસપીને આરોપી બનાવવામાં આવે. એસપી લોકોને આવી રીતે ધમકાવી ન શકે. અરજદારને એસપીએ જે નંબરથી ફોન કર્યો તે નંબર ગૃહ વિભાગના સેક્રેટરીને આપવામાં આવે. જો તે નંબર એસપીનો નીકળે તો તેની સામે ફિટ કેસ થશે. સામાન્ય રીતે પોલીસ પોતાના નંબરથી વાત કરતી નથી, એટલે ટાવરનું લોકેશન કાઢવામાં આવે અને ટેકનિકલ રીતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. કોર્ટે ટકોર કરી હતી કે દરેક નાગરિકને સારા ગવર્નન્સમાં રસ હોય છે, લોકોને પોલીસ પાસેથી આશા હોય છે. બધી જગ્યાએથી હારેલા લોકો છેલ્લે પોલીસ પાસે જાય છે, એટલે આઈપીએસ એ ઘટના અને ફરિયાદ અંગે જવાબ આપવો પડશે. આઈપીએસ પોતાનો પ્રાઇવેટ વકીલ રોકશે, સરકાર તેને વકીલ આપશે નહીં. આઈપીએસના કહેવાથી ચાર પોલીસ કર્મચારીઓ અરજદારનું કિડનેપ કર્યું હતું. કોર્ટે રાજ્ય સરકારના ડહાપણ ઉપર આઈપીએસ સામે કાર્યવાહી કરવાનું છોડે છે. કોર્ટે કહ્યું કે લોકોને લાગે છે કે આઈપીએસ ઓફિસર દાદાગીરી કરશે તો કોર્ટ આંખો બંધ કરી દેશે, તેથી આ મુદ્દે તપાસ જરૂરી છે. કોર્ટે ટકોર કરી હતી કે આવો એસપી કેવી રીતે ડિસ્ટ્રિક્ટ હેડ થઈ શકે? કોર્ટ આ કેસની સુનાવણીમાં વધુ ટિપ્પણી કરી હતી કે અહીં એક કેસ એવો આવ્યો હતો કે જેમાં એક અઢાર વર્ષના યુવક સામે તેની ગાડીમાં બેઝબોલ સ્ટીક હોવાથી તેની સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. શું તે રમતો ખેલાડી હોય તો બેઝબોલ સ્ટીક ના રાખી શકે? આવા મુદ્દે જો એફઆઈઆર થતી હોય તો આવા ગંભીર આક્ષેપ સામે પોલીસ કેમ એફઆઈઆર નોંધતી નથી? આ કેસમાં અન્ય પોલીસ કર્મચારીઓ પણ સંકળાયેલા હશે. આમ હાલ સમગ્ર ગુજરાતમાં પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે અને હંમેશા કોર્ટ ટકોર કરી રહી છે કે પોલીસ પર જનતાનો વિશ્વાસ મજબૂત બનવો જોઈએ, પણ એક પોલીસ છે કે બસ પોતાની મનમાનીમાં જ સમજે છે. માત્ર જામનગરની વાત કરીએ તો છેલ્લા એવા ઘણા કિસ્સાઓ બન્યા છે જેમાં પોલીસની કામગીરી સંતોષજનક નથી તેવું લોકો કહી રહ્યા છે અને લોકો માની રહ્યા છે અને જનતા જાણે પોલીસથી નારાજ હોય તેવી પણ વાત જાણવા મળે છે. જય સનાતન, જય હિન્દ.